yogiji maharaj એ ગઢડા જવા નીકળ્યા અને રસ્તામાં બોટાદમાં એક નવી દુકાનનું ઉદ્ઘાટન કરી સ્વામી ગઢડાના રસ્તે આગળ નીકળ્યા અને રસ્તામાં બે ત્રણ વાર મોટર બંધ થઈ ગઈ અને ધક્કા મારીને ચાલુ કરી, પણ છેલ્લી વાર તો ચાલુ જ ન થઈ. તેથી સ્વામીશ્રી પોતે મોટરમાંથી ઉતરી અને ધક્કો મારવા લાગ્યા અને ધક્કો મારવા જતાં સ્વામીશ્રીના પગમાં પગ એ કાદવની અંદર ખૂંચતા ગયા. એક પગ બહાર કાઢે ત્યાં બીજો પગ કાદવની અંદર ખૂંચી જાય અને વરસાદ ચાલુ હતો ને હરિભક્તો સાથે સ્વામીશ્રી ધક્કા મારે, વળી સૌને થોડો થાક ખાવાનું કહે, એમ સૌને આનંદમાં રાખતા હતા. પછી હરિભક્તોએ વિનંતી કરી, સ્વામી હવે તમે ઊભા રહ્યો, અમે એ ગાડીને ધક્કો મારી અને ચાલુ કરીએ. ને એવી રીતે કર્યું પણ ગાડી ચાલુ થઈ નહીં. પછી બીજા હજે હરિભક્તો પાછળ હતા એ ગાડી આવી અને એમાં એની સાથે દોરડું બાંધીને ગાડી એ ચાલુ કરવાનો પ્રયત્ન કર્યો પણ ગાડી ચાલુ ન થઈ. પછી સ્વામીશ્રી એ હરિભક્તોની જે ગાડી આવી હતી પાછળથી એ ગાડીમાં પછી સ્વામી ગયા અને પછી આ જે ગાડી બંધ પડેલી એને ટ્રેક્ટર દ્વારા ખેંચવાનું જણાવ્યું. એવી રીતે સ્વામીએ આવું ભીડાભર્યું વિચરણ એ હરિભક્તો માટે એ કરેલું. તો આપણને સ્વામીના જીવનની અંદર એ જોવા મળે કે આ સ્વામી એ ભીડો વેઠીને પણ આ પ્ર ઉપાસના પ્રવર્તનનું કાર્ય એ કરેલું છે.